વિશ્વભરમાં આજે ઈસુના જન્મદિવસને નાતાલના પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે ફતેગંજ લાલ ચર્ચ ખાતે પ્રાર્થના સભા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ નાતાલ પર્વની એકબીજાને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. નાતાલ પર્વ ધાર્મિક તહેવાર છે અને તે પ્રભુ ઈસુના જન્મદિવસની યાદમાં દર વર્ષે 25 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આજના દિવસથી પશ્ચિમના મોટાભાગના દેશોમાં ક્રિસમસ અને ન્યૂ યરનો ફેસ્ટિવલ ઉજવવામાં આવે છે. આજની તારીખે ઈસુ ખ્રિસ્તનો જન્મ મધર મેરી અને પતિ જોસેફના ઘરે બેથલહેમમાં થયો હતો. આ દિવસે ખ્રિસ્તી સમાજના લોકો ચર્ચમાં જઈને પ્રભુને પ્રાર્થના કરે છે. નાતાલના તહેવારમાં ક્રિસમસ ટ્રીનું પણ અનોખું મહત્વ છે.
અમે તમારી સ્તુતિ કરીએ છીએ, જેઓ અમારી
આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું.
વર્ષ 2024 દરમિયાન પ્રભુએ આપણને દરેકને સંભાળ્યા, સુખના પ્રસંગો આપ્યા અને દુઃખના પ્રસંગોમાં આપણી હિંમત બની રહ્યા. તે માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ છીએ. વર્ષ દરમિયાન આપ સર્વે ભક્તિ સભામાં ઉત્સાહભેર નિયમિત રીતે ભાગ લીધો. આપ સર્વનો આભાર માનીએ છીએ. વર્ષ દરમિયાન બાસ્કેટ કમિટીના સભ્યોએ મંડળીના લાભાર્થે નિર્ણયો લઈને યોગ્ય માર્ગદર્શન આપ્યું. તેથી આજે બાસ્કેટ કમિટીના સભ્યોનું બહુમાન કરવા માંગીએ છીએ. તો બાસ્કેટ કમિટીના સર્વ સભ્યોને વિનંતી કરીશ કે તેઓ આગળ આવશે.